આજે આપણે રેસીપી લઈને આવ્યા છીએ સોયા ચંક્સના થેપલા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. એક વાટકો મોટું બાઉલ મેં ગરમ પાણી લીધેલું છે, એમાં 2 વાટકી સોયા ચંક્સ નાખેલા છે. આપણે અડધી કલાક સુધી એને પલાળી રાખશું. આપણે અડધી કલાક થઈ ગઈ છે. આપણે એને એક જાળીમાં કાઢી લઈશું અને આપણે સરસ રીતે એને બધું એનાથી પાણી નીચવીને કાઢી લઈશું. આ રીતના બધું પાણી કાઢી લેવાનું છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું અને આપણે મિક્સર જારમાં કાઢી લઈશું. હવે એને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું અને હવે આપણે એનું સરસ આપણે પીસાઈ ગયું છે. થોડો એવો આપણે એમાં ઘઉંનો લોટ નાખીશું, બધા મસાલા કરીશું, હલ્દી પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, થોડી બી આપણે કોથમરી નાખીશું. અને હવે સરસ રીતે લોટ બાંધી લઈશું. પાણી નાખવાની જરૂર નહીં પડે. ઢીલું લાગે તો થોડો આવો આપણે ઘઉંનો લોટ નાખીશું. થોડું ઢીલું લાગે છે તો આપણે એમાં લોટ નાખીશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે સાઈડમાં આપણે લોટી તપાવવા મૂકી દીધેલી છે. હવે આપણે સરસ રીતે થેપલું વણી લઈશું હળવા હાથે. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણી લોટી પણ સરસ રીતે તપી ગઈ છે. હવે આપણે એને શેકી લઈશું. આ રીતના આપણે બધા થેપલા સરસ રીતે શેકી લઈશું. આપણે ઘીનો ઉપયોગ કરેલો છે. મેં થેપલા ઘીમાં બનાવેલા છે. તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, બટરનો ઉપયોગ પણ કરી શકો છો. થેપલું સરસ આપણું ચડી ગયું છે. કાઢી લઈશું. બધા થેપલા આ રીતે બનાવી લઈશું. આમના સોયા ચંક્સ થેપલા.